પ્રાંતિજના તાજપુર કુઈ પર રોડ તંત્રની બેદરકારીને લઈને સર્વિસ રોડ પર ખોદેલા ખાડામાં કાર ખાબકી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર કુઈ પર બંને બાજુ સર્વિસ રોડનું આરસીસી કામ ચાલી રહ્યું છે, જેને લઈને સર્વિસ રોડ પર ખોદકામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સાંજે ખોદકામ પૂર્ણ થયા બાદ રોડ સેફ્ટીના સાધનો મૂકવામાં ના આવતા રાત્રે ખોદેલા ખાડામાં કાર ખાબકી હતી. ત્યારે આ ખાડામાં કાર ખાબકતા કારમાં સવાર બે લોકોનો આ બાદ બચાવ થયો હતો, જેમાં 2 કલાકની ભારે જહેમત બાદ સ્થાનિક રહીશો દ્વારા કારને ઊંચી કરી બહાર કાઢવામાં આવી હતી. ત્યારે આ સર્વિસ રોડનું ગોકળ ગતિએ કામકાજ ચાલતા સ્થાનિક રહીશો તેમજ વાહન ચાલકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.